નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ગોવાની નાઇટ ક્લબમાં આગનું તાંડવ થયું અને જેમાં 25 લોકોના મોત નિપજ્યા છે. રાત્રે 100થી વધુ લોકો નાઇટ ક્લબમાં ડાન્સ કરી રહ્યા હતા, પરંતુ જગ્યા સાંકડી હોવાને કારણે ભાગી ન શક્યા. ઉત્તર ભારતમાં ઠંડીનું તીવ્ર મોજું, કાશ્મીરમાં અનેક સ્થળોમાં તાપમાન શૂન્યથી પણ નીચે પહોંચી ગયું છે. બ્રિટનના હિથ્રો એરપોર્ટ પર મરચાના સ્પ્રેથી હુમલો કરાયો ફ્લાઇટોમાં, જેના કારણે વિલંબ થયો. 19 વર્ષીય લુઆના લોપેઝ લારા વિશ્વની સૌથી નાની ઉંમરની અબજોપતિ બની. રેલિંગ ઊભી કરવામાં આવી છતાં ન્યાય મંદિર ફરતે કચરાના ઢગલા જ જોવા મળી રહ્યા છે. માંડવી બાદ વધુ એક ઐતિહાસિક ઇમારત દુર્દશા તરફ જઈ રહ્યું છે. બીસીએ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ટ્રાફિક મેનેજમેન્ટની સમસ્યા માથાના દુખાવા સમાન છે. Vadodara હાલોલ હાઈવે પર ટ્રાફિક સમસ્યા સતત વધી રહી છે. સાયબર ફ્રોડમાં લોકોએ 72.22 કરોડ ગુમાવ્યા, પરંતુ પરત માત્ર 7.10 કરોડ જ મળ્યા છે. સાયબર ક્રાઇમ અટકાવવાના પગલાં સામે સાયબર માફિયા વધુ એડવાન્સ છે. ગર્લફ્રેન્ડ સાથે તકરાર થયા પછી યુવકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. પાણીગેટ ભદ્ર કચેરીની પાછળના સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. નિવૃત્ત બેંક કર્મચારીને ડિજિટલ અરેસ્ટ કરી 64 લાખની ઠગાઈમાં આરોપીના આગોતરા જામીન રદ કરાયા છે. કારમાં બોગસ નંબર પ્લેટ લગાવી મધ્યપ્રદેશથી દારૂ લાવતા બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ડેમુ સેવા વર્ષો બાદ વાસદ કઠાણા સેક્શન પર ફરી શરૂ થતા લોકોને મોટી રાહત મળી છે. બેટી બચાવો બેટી પઢાઓ યોજનામાં કેન્દ્ર સરકારે ફદિયું પણ ન આપ્યું. અમદાવાદ હવે ઓલિમ્પિક્સના સ્વાગત માટે તૈયાર થઈ રહ્યું છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું. દારૂબંધી પર સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ખુદ Gujarat સરકાર જ દારૂ પીવા માટે પરમિટ આપે છે. ફરી સંસદમાં દારૂબંધીનો મુદ્દો ગાજ્યો, સરકારની ફજેતી થઈ. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. 89 વર્ષીય ભૂતપૂર્વ વિદ્યાર્થીનું સ્કૂલના પુનઃ નિર્માણ માટે 1 કરોડ રૂપિયાનું દાન. વાપી લવાસામાં 100 કરોડના ખર્ચે બનશે પંચદેવ મંદિર, જેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સંગીત થેરાપીથી 4 મહિનામાં તણાવ અને ડિપ્રેશનથી પીડાતા 25 દર્દી સ્વસ્થ થયા છે. અમદાવાદ બોઈંગ દુર્ઘટનાના 178 દિવસ પછી ભારતીય તપાસ ટીમ અમેરિકા જશે. છઠ્ઠા દિવસે 650 ફ્લાઇટ રદ થઈ ઇન્ડિગોની. 3 દિવસ પછી સ્થિતિમાં સુધારો થશે તેવું ઇન્ડિગોનું કહેવું છે. ઇન્ડિગોની મુંબઈ બેંગ્લોરની 6 ફ્લાઇટ રદ, 1000 ટિકિટ કેન્સલ થઈ, ટ્રેનમાં પણ બુકિંગ ન મળ્યું. મુસાફરો હાલ ખૂબ જ હેરાન થઈ રહ્યા છે ઇન્ડિગોના આ ક્રેશના કારણે. વિશ્વામિત્રીમાં 13 સ્થળે 4.40 કરોડ કિલો કાટમાળનું અનુમાન, વધુ 3 સ્થળે તપાસ ચાલી રહી છે. કોમનવેલ્થ બાદ 2036ની ઓલિમ્પિક પણ અમદાવાદમાં જ રમાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ સભા સંબોધતા આ વાત કહી છે.
ક્રિકેટર સ્મૃતિ મંધાનાએ અંતે પુષ્ટિ કરી કે પલાશ મુછલ સાથેના લગ્ન રદ થઈ ગયા છે. પટનામાં મંદિરના નિર્માણ માટે 1 રૂપિયામાં 10 એકડ જમીન દાનમાં મળી છે. અકોટા મુજમહુડાના ફૂટપાથને ખાણીપીણીની લારીઓનો ભરડો, ભૂવા ખાડા સાથે ટ્રાફિકની પળોજણની જુગલબંધી છે. એસબીઆઈમાં 996 જગ્યા પર ભરતી, વેલ્થ ટીમ માટે ઇન્ટરવ્યૂ દ્વારા પસંદગી કરાશે. શિક્ષકો ન ભણાવી શક્યા નમતદારોના દસ્તાવેજ મેળવાયા. 2002ની યાદીનું મેપિંગ ન થતાં અત્યારે ખૂબ જ હાલાકી પડી રહી છે. સમાની આવાસ યોજનાના ફ્લેટ અપાવવાના બહાને ઠગે 4 લોકોના 1.78 લાખ પડાવી લીધા. કાગવડના ખોડલધામમાં નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાન થયું. સુરતનો સ્લમ વિસ્તાર વર્ષ 2005ના 20%થી ઘટી 5% થઈ ગયો છે. સીઆર પાટીલ આ આંકડો આપ્યો છે. ભુજની 300 વીરાંગનાઓએ 72 કલાકમાં રનવે બનાવી આપ્યો હતો. 8 ડિસેમ્બર વિશેષની વાત કરીએ, પાકિસ્તાને ભુજ એરબેઝને જ્યારે નિશાન બનાવ્યું ત્યારે વીરાંગનાઓએ આ કાર્ય બતાવ્યું હતું. બાખાસર સેડવાનીનું Gujarat સાથેનું અંતર 150 કિલોમીટરથી ઘટીને હવે માત્ર 32 કિલોમીટર થઈ ગયું છે. ઉંદરે સળગતા દીવાની વાટ ખેંચતા આગ લાગી, જેમાં 3 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. છાયાપુરી રેલવે સ્ટેશન પર 6 વર્ષથી સીસીટીવી નહીં, અનેક ગુના બન્યા તેમ છતાંય આંખ નથી ઉઘડતી. માર્ચ સુધીમાં 22 કેમેરા લગાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ઇન્ડિગોએ રવિવારે 650 ફ્લાઇટો કેન્સલ કરી, મુસાફરોને 610 કરોડનું રિફંડ આપ્યું છે. સાથે જ મુસાફરોના સામાન શોધી અને પહોંચાડવાની કામગીરી પણ ચાલી રહી છે. ચીની જેટે જાપાનીઝ ફાઇટર જેટ પર રડાર લોક કરતા તણાવ વધ્યો છે. આજે લોકસભામાં વંદે માતરમ પરની ચર્ચાનો આરંભ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે. કોલકાતામાં મેગા ગીતા પાઠમાં લાખો લોકોએ ભાગ લીધો. અમદાવાદ ઓલિમ્પિકના સ્વાગત માટે તૈયાર થઈ રહ્યું છે. હાલ તમામ તૈયારીઓ કોમનવેલ્થ ગેમ્સને લઈને ચાલી રહી છે. ભારતે સંઘાઈમાં નવી અત્યાધુનિક કોન્સ્યુલેટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું છે. કેરળના કોલ્લમમાં ભીષણ આગ લાગી, જેમાં 10 માછીમારી બોટ બળીને ખાખ થઈ ગઈ. લંડનના હિથ્રો એરપોર્ટ પર મરચાની ભૂકીથી હુમલો કરાયો, જેના કારણે ફ્લાઇટો ખોરવાઈ ગઈ. ટ્રમ્પના વરિષ્ઠ મંત્રી ભારતની 5 દિવસની મુલાકાતે આવી પહોંચ્યા. પૂંચમાં અંકુશ રોડ પર જંગલમાં લાગેલી આગથી લેન્ડમાઇન વિસ્ફોટ થયો. બેનિનમાં કેટલાક સૈનિકોએ કરેલો બળવો નિષ્ફળ બનાવાયો હોવાની સરકારે જાહેરાત કરી છે. ચીનથી નેચરલ ડાયમંડ ઇમ્પોર્ટ કરનારા વેપારીને અપાતી 9% વેટ રાહત બંધ કરી દેવાઈ. સુરતના પાંડેસરામાંથી એક યુવક ગુમ થયો હતો, જેની લાશ એક નહેરમાંથી મળી આવી છે. લિંબાયતમાં ગેસનો ચૂલો સળગાવતા દાઝેલી પરિણીતાનું મોત નીપજ્યું છે. 47 વર્ષે પણ લગ્ન નહીં થતા સરથાણાના રહીશે આપઘાત કરી લીધો.
લોજિસ્ટિક્સ વિક્ષેપો, વિલંબ, ખર્ચમાં વધારો અને સપ્લાય ચેઇનના પડકારો હાલ ઘણા બધાનો સામનો કરવો પડી રહ્યો છે. આરબીઆઈએ વ્યાજદર ઘટાડતા થાપણના દર ઘટશે અને ઈએમઆઈમાં પણ રાહત મળશે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ફ્રાન્સના ક્રિસમસ માર્કેટમાં કાર ભીડ પર ઘૂસી જતા 10ના મોત નિપજ્યા, 19 લોકો ગંભીર. ઇન્ડિગોની ફ્લાઇટ કટોકટી વચ્ચે ભારતીય રેલવે 3 દિવસમાં 89 ખાસ ટ્રેનો દોડાવશે. આ વધારાની ટ્રેનો 100થી વધુ વ્યસ્ત રૂટ પર દોડાવવામાં આવશે. બાંગ્લાદેશ સરકારે પ્રત્યાર્પણની માંગ કરી છે. ભારતમાં રહેવું એ શેખ હસીનાનો વ્યક્તિગત નિર્ણય, એસ જયશંકરે આ કહ્યું છે. સિદ્ધુને કોંગ્રેસનો મુખ્યમંત્રી ચહેરો જાહેર કરાય તો તે રાજકારણમાં પાછા ફરશે, નવજોત કૌરનું આ નિવેદન સામે આવ્યું છે. સિદ્ધુ ઘણા મહિનાઓથી પાર્ટીના કાર્યક્રમો અને પ્રવૃત્તિઓમાં ભાગ નથી લઈ રહ્યા. ફિલ્મ ડિરેક્ટર વિક્રમ ભટ્ટની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. અમેરિકામાં આગ લાગવાના બનાવમાં ભારતીય વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. યુકોનની સરહદ નજીક 10 કિલોમીટરની ઊંડાઈએ 7ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. એટીએમમાં કાર્ડ બદલીને 2.67 લાખ રૂપિયા ઉપાડી લીધા. 5 ગ્રાહક સાથે ઠગાઈ કરનાર આણંદના યુવકની પોલીસે ધરપકડ કરી લીધી છે. શહેરના માંજલપુરમાં વિનાયક પાર્ટી પ્લોટમાં વરરાજાની માતા અને બહેનના પર્સ લઈને ગઠિયો પલાયન થઈ ગયો. પાણીના કુંડમાંથી 13 ફૂટ લાંબા મહાકાય અજગરને રેસ્ક્યુ કરાયો છે. એરપોર્ટ સર્કલ પાસે નશેબાજ કાર ચાલકે હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો. કારમાંથી દારૂના ખાલી કોટરિયા અને ગ્લાસ પણ મળી આવ્યા. દારૂ પીધેલી હાલતમાં ગાડી હંકારતો આ ઇસમ કે જેણે રસ્તા પર જ ડ્રામા શરૂ કરી દીધો હતો. બરોડા ફૂટબોલ લીગની ફાઇનલમાં એટલાસ ચેમ્પિયન બની. શહેરના ચાર દરવાજા વિસ્તારમાં સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અને સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર હુમલાના વિરોધમાં Vadodara માં આમ આદમી પાર્ટીએ વિરોધ પ્રદર્શન કર્યું છે. ભડકે બળતા ભાવો વચ્ચે ચાંદી બેંક ગેરંટી બનતા સિલ્વર લોન મળી શકશે હવે. ખોડલધામના મંચ પર નરેશ પટેલ અને રાદડિયા વચ્ચે સમાધાન થયું. લેવા પટેલ સમાજના બે મોભીઓ વચ્ચેના મનદુખની અટકળોનો આખરે અંત આવ્યો. ઇન્ડિગો સંકટ વચ્ચે રવિવારે પણ સ્થિતિ જૈસે તે વૈસે જ જોવા મળી. મુસાફરોને વધુ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિગોની 30થી વધુ ફ્લાઇટો રદ થઈ ગઈ. કેન્દ્રીય મંત્રી અમિત શાહના હસ્તે 1507 કરોડના વિકાસના કાર્યોની ભેટ થઈ. ભરૂચ શહેરની ઉન્નતિ વિદ્યાલય ખાતે ચેમ્પિયન ઓફ ચેસ સ્પર્ધા યોજાઈ. અભિષેક શર્મા ટી20માં 100 છગ્ગા ફટકારનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો.
ગૌતમ ગંભીરે આઈપીએલના માલિકનું નામ લીધા વિના જ બરાબરનો ગુસ્સો ઠાલવ્યો. ઓડીઆઈ શ્રેણી જીત્યા બાદ હેડ કોચ ગૌતમ ગંભીર પ્રેસ કોન્ફરન્સમાં ગુસ્સામાં દેખાયા. આગામી 10 વર્ષમાં વિશ્વભરમાં ઉર્જા ક્ષેત્રમાં 1.3 મિલિયન નોકરીઓ અદૃશ્ય થઈ જશે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં સાંસદોને પાર્ટી લાઇન વિરુદ્ધ મતની છૂટ આપવાની માંગ કરાઈ છે. એન્ટી ડિફેક્શન કાયદામાં સુધારો કરવાની માંગ કરાઈ. ઇઝરાયલનો કબજો સમાપ્ત થાય તો હથિયાર છોડીશું, હમાસે આ કહ્યું છે. ફિલ્મમેકર વિક્રમ ભટ્ટ અને પત્ની શ્વેતાંબરીની ધરપકડ કરવામાં આવી છે. ચીને યુદ્ધ વિમાનને રડાર લોક કર્યા, જાપાને આ કહ્યું છે. ગઝનવીએ શહેરો લૂંટ્યા, લોકોની કતલ કરી હતી, પુસ્તકમાં સુધારો. એનસીઈઆરટીના પુસ્તકમાં અત્યાચારો પર પ્રકાશ પડાયો. મથુરા તેમજ સોમનાથમાં લૂંટનો ખાસ ઉલ્લેખ કરાયો. શહેરમાં 2.25 મહિનામાં બાંધકામ સાઇટો પર 6 શ્રમજીવીના મોત નીપજ્યા છે. વિદ્યાર્થીને અડપલા કરનાર શિક્ષક ફોન બંધ કરીને ફરાર થઈ ગયો છે. કેલનપુર બ્રિજ પાસે રસ્તામાં ભૂંડ આવી જતા રિક્ષા પલટી અને અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું છે. હાલોલ નજીક રૂબાબિન કંપનીમાં ઓઇલ ટેન્ક બ્લાસ્ટ થયો અને જેના કારણે દોડધામ મચી ગઈ. કોઈ જાનહાનિ નથી થઈ, તે એક રાહતની વાત છે. એમએસ યુનિવર્સિટીમાં પુણેના વૈજ્ઞાનિક એએનઆરએફ પ્રધાનમંત્રી પ્રોફેસરશીપ કરશે. જ્યારે સમાજ સંગઠિત અને પર્યાવરણ માટે જવાબદાર બને ત્યારે વિકાસને ગતિ મળે છે, મુખ્યમંત્રીએ આ કહ્યું છે. વધુ એક કસ્ટોડિયલ ડેથ, સિવિલ હોસ્પિટલના પ્રિઝનર વોર્ડમાં કેદીએ આપઘાત કરી લીધો. સિમેન્ટના ટેન્કરમાંથી 2.22 કરોડનો દારૂનો જથ્થો મળી આવ્યો છે. સરકારની મહેરબાનીથી પાણી પુરવઠા બોર્ડ જીડબ્લ્યુઆઈએલના પાણીના 4139 કરોડના જંગી લેણા સલવાઈ ગયા છે. રિઝર્વ બેંક દ્વારા વ્યાજદરમાં છેલ્લો ઘટાડો, હવે લિક્વિડિટી પર નજર છે. ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના દસ્તાવેજો બદલવા અને સુધારવાની જોગવાઈઓ ખૂબ જ જરૂરી છે. Gujarat માં એક જ વર્ષમાં 62.91 લાખ કિલોથી વધુનો અનાજનો જથ્થો સડી ગયો. ડ્રગ્સના કેસના આરોપીને પકડવા રાજસ્થાન ગયેલી એટીએસને આખે આખી ફેક્ટરી જ મળી આવી છે. દમણના 30 કરોડના ડ્રગ્સ કેસમાં ફરાર મોનુ સહિત 6 આરોપી ઝડપાયા. રૂપિયા 3.84 કરોડની ઠગાઈના કેસમાં કંપનીના ડાયરેક્ટરના આગોતરા જામીન નામંજૂર કરાયા છે. યુરોપના લાતવિયા દેશમાં પુરુષોની તંગી, મહિલાઓ કલાકના હિસાબે પતિ ભાડે લેશે.